વડનગર પ્રેરણા ઉત્સવ કાર્યક્રમમાં આખા ભારતમાંથી 10 રાજ્યોમાં 20 વિદ્યાર્થીઓને બોલાવવાના હતા. એમાં ગુજરાતમાંથી બે વિદ્યાર્થીઓ પૈકી એક વિદ્યાર્થી બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર બોડેલીના ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી તક્ષ ભાવેશભાઈ પટેલ આ કાર્યક્રમમાં ભાગ લીધેલો. એમની નોંધ આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લીધેલ વિદ્યાર્થીને પ્રોત્સાહન માટે પત્ર લખી સન્માન કરેલ છે. તેઓને છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રીમતી ગાર્ગીબેન જૈન તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આનંદ પરમાર સાહેબ શ્રી શુભેચ્છા પાઠવી. બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર બોડેલી આજે ધોરણ 11 સાયન્સમાં અભિયાન દરમિયાન વડનગર ખાતે યોજાયેલા પ્રેરણાના કાર્યક્રમમાં દેશભરમાં અલગ અલગ રાજ્યોમાંથી બબ્બે વિદ્યાર્થીઓ સહિત કુલ 20 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જે પૈકી ગુજરાતમાંથી બે વિદ્યાર્થીઓ પૈકી ડભોઈ તાલુકાના નડા ગામના તક્ષકુમાર ભાવેશભાઈ પટેલને આજરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શ્રી તથા જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર શ્રી દ્વારા તક્ષકુમાર પટેલને પ્રધાનમંત્રીશ્રીએ પ્રોત્સાહન માટે પત્ર લખી સન્માન કરેલ, જેના ભાગરૂપે શુભેચ્છા પાઠવી. કલેક્ટરશ્રીએ તક્ષકુમાર સાથે ભવિષ્યના અભ્યાસનો સંવાદ કર્યો. તેઓએ વિદ્યાર્થી સાથેનો નિખાલસ સંવાદ અને સ્વભાવ પણ એક આગવી ઓળખ છે. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.